મોટાઓ તો શું, નાના બાળકો પણ વારંવાર બનાવવાની ડિમાન્ડ કરશે તેવી એક વર્ષ સુધી ફ્રીજમાં સ્ટોર કરીને ખાઈ શકાય તેવી કાચી કેરીની નવી રીતે તમારી સાથે ચટણીની recipe શેર કરવા જઈ રહી છું. વેકેશન પડી ગયું છે તો બાળકોને જ્યારે ભૂખ લાગે ત્યારે થેપલા કે ભાખરી ઉપર જામની જગ્યાએ જો આ ચટણી લગાવી દેવામાં આવે તો બાળકો જામ અને સોસને ભૂલી જવાના છે. એક વર્ષ સુધી સ્ટોર થવાને કારણે તમે ટિફિન બોક્સમાં પણ બાળકોને આપી શકો છો, એટલી આ હેલ્ધી ચટણી તૈયાર થાય છે. તો આ કાચી કેરીની નવી રીતે ચટણી બનાવવા માટે આપણે અહીંયા તોતાપુરી કેરીનો ઉપયોગ કર્યો છે, કારણ કે એનામાં ખટાશનો ભાગ ઓછો હોય છે. હવે કેરીની જ્યારે પસંદગી કરો ત્યારે કડક અને લીલી હોય એવી કેરીનો ઉપયોગ લેવાનો છે. આપણે પીળી પડી ગયેલી કે નરમ હોય તેવી કેરીનો ઉપયોગ નથી કરવાનો. દેશી કેરી કે બીજી કોઈ બી કેરીમાં ખટાશનું પ્રમાણ વધારે હોવાથી એની જગ્યાએ તોતાપુરી કેરીનો ઉપયોગ કરશો તેનો સ્વાદ પણ સરસ આવે છે અને એમાં ખટાશ પણ ઓછી હોય છે. હવે છાલ ઉતારીને આપણે આવી રીતે રફલી ટુકડાઓમાં કટ કરી લીધું છે અને મિક્સર જારમાં આપણે એનું પલ્પ બનાવી લીધું છે. જો તમને દરદરું ટેક્સચર પસંદ હોય તો તમે ઝીણું ઝીણું ચોપ કરી શકો છો. હવે પલ્પને આપણે મેજર કરી લઈશું તો બાઉલમાં અહીંયા પોણા બાઉલ જેટલું આપણું આ પલ્પ તૈયાર થયો છે. હવે વઘાર માટે મેં અહીંયા જાડા તળિયાવાળી કઢાઈની અંદર 4 ટેબલ સ્પૂન જેટલું મગફળીનું તેલ લઈ લીધું છે. તેલ આવી ગયું છે એટલે હાફ ટીસ્પૂન જેટલી આપણે હિંગ નાખીશું. હિંગ જેવી ચટકી જાય એટલે 1 ટીસ્પૂન જેટલી કાચી વરિયાળી નાખીશું. જો બાળકોને વરિયાળી મોંમાં આવતી ન પસંદ હોય તો તમે વરિયાળીનો પાવડર નાખી શકો છો, પણ વરિયાળીને સ્કીપ ના કરીશો, કારણ કે એનો સ્વાદ અને સુગંધ ખૂબ જ સરસ આવે છે. હવે આની અંદર તૈયાર કરેલો પલ્પ નાખી દઈશું. હવે પલ્પ આપણે બનાવ્યો છે એટલે એમાં પાણીનો ભાગ હોય છે, તો પાણીનો ભાગ બળે ત્યાં સુધી આપણે આ પલ્પને પકાવવાનો છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે પલ્પનો કલર યલો છે. જેમ જેમ એ પાકશે તેમ તેમ એ ઘેરો થતો જશે. તો ઢાંકણ ઢાંકીને આપણે 5થી 7 મિનિટ સુધી આને પકવી લેશું. આ ચટણી છે ખૂબ જ જલ્દી બની જાય છે, એટલે તમે આરામથી બનાવી શકો છો કોઈ પણ તામઝામ વગર. તો 7 મિનિટ સુધી લીડ કવર કરીને પકાવ્યા બાદ તમે જોઈ શકો છો ખદખદવા માંડ્યું છે, એટલે કે એનો પાણીનો ભાગ બળી ગયો છે અને સાઈડમાંથી છૂટું પડી રહ્યું છે. તો બસ આ સ્ટેજ સુધી પકવીશું. હવે આપણો પલ્પ પોણા બાઉલ જેટલું નીકળ્યું તો આપણે અડધા બાઉલ જેટલું આની અંદર ગોળ નાખીશું. ગોળની જગ્યાએ તમે ખાંડનો ઉપયોગ કરી શકો છો, પણ આજે આપણે હેલ્ધી ચટણી બનાવવા જઈ રહ્યા છીએ એટલે મેં ગોળનો ઉપયોગ કર્યો છે. હવે ગોળ છે એ નરમ અને ઝીણો સમારીને લેવાનો, જેથી ફટાફટ એ ઓગળી જાય. હવે જેમ જેમ ગોળ પીગળશે તેમ તેમ ચટણીનો કલર ઘેરો થતો જશે. ગોળ પીગળી જાય એટલે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. ત્યારબાદ ફ્લેવર વધારવા માટે 1 ટીસ્પૂન જેટલો આપણે સૂંઠ પાવડર નાખીશું અને 1 ટીસ્પૂન જેટલું આપણે સંચળ નાખીશું. સંચળનો ઉપયોગ કર્યો છે એટલે મીઠાનું પ્રમાણ સાચવીને નાખવાનું. બધી વસ્તુને મિક્સ કરી લઈશું. હવે જ્યાં સુધી આવી રીતે તળિયેથી છૂટું ન પડવા માંડે ત્યાં સુધી આપણે પકવવાનું છે. તો લગભગ 4થી 5 મિનિટનો સમય લેવાય છે. હવે આ પલ્પ આપણો તૈયાર છે. હવે આનામાં ફ્લેવર વધારવા માટે આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ એડ કરીશું. હવે આ પલ્પ છે એ આખું વર્ષ સ્ટોર કરવા માટે એ ઘાટું ન થઈ જાય, જામી ન જાય એ માટે કરીને 2 ટેબલ સ્પૂન જેટલી ખડી સાકરનો પાવડર નાખીશું. આ અચૂકથી નાખવાની, નહીંતર ફ્રીજમાં જ્યારે તમે સ્ટોર કરો છો તો જામ ઘાટું થઈ જાય છે. અને ફ્લેવર ઇન્હેન્સ કરવા માટે 1 ટીસ્પૂન જેટલું શેકેલા જીરાનો પાવડર એડ કરીશું. બધી વસ્તુને મિક્સ કરી લઈશું. અહીં સારી રીતે પલ્પમાં મસાલો મિક્સ કરી લીધા બાદ આપણે ગેસ ગેસની ફ્લેમને બંધ કરી દઈશું, આને નીચે ઉતારી લઈશું અને આને ઠંડુ પાડી લેશું. તો અહીં મિશ્રણને ઠંડુ પાડવું ખૂબ જ જરૂરી છે, તો જ ચટણીનો કલર લાલ ચટક આવશે, નહીંતર મરચાં જો આપણે નાખીશું તો એ બળી જશે અને કલર એનો સારો નહીં આવે. તો અહીંયા આ મિશ્રણ ઠંડુ થઈ ગયા બાદ ફ્લેવર ઇનહેન્સ કરવા માટે 1 ટીસ્પૂન જેટલો અચાર મસાલો એટલે કે મેથિયાનો મસાલો નાખીશું અને 1.5 ટેબલ સ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું. તો અહીં તમારો બાળક અથવા તમારા ઘરમાં જેટલું તીખાસ ખવાતું હોય એ પ્રમાણે તમારે નાખવાનું. તમે ઈચ્છો તો આની અંદર તીખું મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ એનો ફ્લેવર અને સુગંધ વધારવા માટે આપણે હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો નાખ્યો છે. તો દાળ શાકમાં જે ગરમ મસાલો વપરાતો હોય એ તમે ઉપયોગમાં લઈ શકો છો. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધું છે અને તમે જોઈ શકો છો લાલ ચટક ટમેટા જેવો કલર આવ્યો છે. તો રેસીપી કેવી લાગી કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. તમારો અનુભવ મારી સાથે શેર કરવા ન ભૂલતા. તમે મારો વિડીયો કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો, જેથી મને પણ આનંદ થાય કે મારો વિડીયો દેશના કયા ખૂણા સુધી પહોંચ્યો છે. આજની આ રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય અથવા વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર ન જજો. બાજુમાં આપેલું બેલ બટન જરૂરથી દબાવજો. તો જો તમે કાચી કેરીનું વઘાર્યું કે શાક બનાવ્યું હોય તો એ ખ્યાલ હોય કે બાળકો ખાતા નથી, તો આજે મેં એ કાચી કેરીનું વઘાર્યું કે શાકને નવું રૂપ આપીને તમારી સાથે શેર કરી છે. રેસીપી ક્યાંય પણ કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. તમારા સપોર્ટની મને ખૂબ જ જરૂરિયાત છે. તો સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં આપેલું બેલ બટન જરૂરથી દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. ચલો.